હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, આજે કામ કાંઈ છે નહીં, જવાનું છે બારે પ્રસંગમાં સાંજે. જો આ ડિસ્કો કરે અહીંયા મોબાઈલ ચાલુ કરીને. હે અહીં જો તો શું હાલે? લે લે, ગાંડો થઈ ગયો. એ ભાઈ, લાઈક કરવાનું કહી દો. હાલો, આ ભાઈને પરીક્ષા ચાલુ થઈ ગઈ છે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હવે આપણે પરીક્ષા ચાલુ થઈ ગઈ છે. કાલે ગુજરાતીનું પેપર હતું.
99% આવવા જોઈએ, નકર સર્વિસ મળી જાય.
95 દવાનું નહીં, 95 ઉપર આવશે.
એમ ન હાલે બાપુ.
તો
જ્યાં બંગડી દેવા જવું છે, થોડીક પડી હતી, તો આપણે જઈએ બારે હવે ફેમિલી. અમારા નવા વ્લોગ, નવા નવા વ્લોગ તમને કેવા લાગે છે એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. કેવા કેવા બનાવવા એ પણ કોમેન્ટ કરી દેજો. ચાલો જઈએ આપણે બારે, બન્યા રહીજો તમે વિડીયોમાં. જો આપણે આવી ગયા છે આ કામઠા માણાની ઘરે. જો આના રાતને દી આ જ કામ, બીજું કંઈ કામ જ નહીં. રવિવારે કામ આપવા વાળો છે ને આ જ નંગ છે. જો આજ નિરાશ કરી દીધી છે કામની. જો આવું કર્યા રાખે, રમ્યા રાખે, જોયા રાખે, ભર્યા રાખે. છોકરો ક્યાં ગયો જી? હાલો ફેમિલી, આપણે તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે આવી ગયા જો કારખાને. હા, કારખાનું ભાઈનું. જો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે આવી ગયા રાજકોટની પરા બજારમાં. જો હે ને, પરા બજારમાં આપણે આવી ગયા છે. લગ્નનો થોડીક સામાન લેવાનો હતો ને, આ મિત્ર વિશાલભાઈને ત્યાં લગ્ન છે ને આપણે, તો આવું કંઈક લઈ લીધું છે. જો આવું ઝુમકા, લેરિયા, અઢળક દુકાન ભરી છે. જો અમારા વિશાલભાઈને અહીંયા બેનના લગ્ન છે ને, તો આપણે થોડો માતા ઓલા મંડપનો શણગાર આપણે લઈ લેજો. સ્વાગત આમ હલ્દી, નવી નવી વેરાયટી કેટલી છે. જો આ હે આપણી રાજકોટની પરા બજાર, જોઈ લ્યો રાજકોટની પરા બજાર મેન. એમાં કાંઈ ઘટે નહીં મિત્રો. હાલો તમે બન્યા રહેજો વિડીયોમાં. આપણે થોડીક હવે હે ને ખરીદી કરી લઈ. હાલો ફેમિલી, આપણે ખરીદી કરીને હવે જો બજારમાં ચડી ગયા છે. આમ વાલ્યો સાઈડ, અહીંથી વાલ્યો. જો આ મેન બજાર, આપણે કરી નાખી ખરીદી કમ્પ્લીટ, તો જઈએ આપણે હવે ઘરે સીધા. લો ફેમિલી, આપણે આવી ગયા ઘરે હવે. જો ભાઈ સંગે અહીં જો બાપ દીકરા મેસિંગ મેસિંગ કરી નાખ્યું. જો કર્યું ને, અહીં ગયેલી લાઇકનું કહી દે, લાઈક કરી દેજો, શેર કરી દેજો. હાલો ફેમિલી, આપણે બહારથી આવી ગયા ઘરે. હવે વાગી ગયા છે 12, આપણે બે જાય જમવા. હાલો તો જમવા બે જાય. શેનું શાક બનાવ્યું છે?
શાક મિક્સ દાળનું.
કચુંબર, મિક્સ દાળ. હાલો આપણે હવે જમી લઈ.
હાલો હાલો ખાવા મિત્રો.
રોટલા રોટલી જેમ જે ખાવું.
જો શું હે, શું લઈને આવ્યો તો? હે શું હે?
તાજો તાજો.
કાગર.
હા.
શેનો કાગર હે?
પતા પપ્પા.
હે પપાટ ફટાકડો હે. જો હાલો ફેમિલી, આપણે જમી લઈ, તમે બન્યા રહીજો વિડીયોમાં. હા ભાઈ જો ડિસ્કો કરે, હે શું કરે? આ કેમેરા રિપેરિંગ કરી નાખ્યા મિત્રો, જો થઈ ગયા ચોખા ચલાત,
અહીંયા આવો.
કેમેરા થઈ ગયા રિપેરિંગ.
દેખાડો.
જો જો આમાં જો.
જો આમાં જો.
હાલો ફેમિલી, જો આ ડિસ્કો કરે જો. હાલો આપણે હુઈ જવાનું. હાલો
માઉસ કે.
હાલો ફેમિલી, હવે આપણે લંબાવી દઈ 4 વાગ્યા સુધી કમ્પ્લીટ. પછી જવાનું છે સાંજના 12. છે માતાજીનો માંડવો, મિત્રને અહીંયા જવાનું છે ગામડે. ચાલો તમે બન્યા રહીજો, મળીએ સીધા ઉઠીને. લો ફેમિલી, આપણે થઈ ગયા કમ્પ્લીટ ઉઠીને, હવે જવાનું છે બારે. અહીંયા જો લાંબા થઈને પડ્યા છે, ઉઠી ઉઠીને બે ગયા છે. જો વે જો મોઢા લાઈક કરવાનું કહી દે, મોઢામાં દાંત કાઢ કાઢ, મોઢામાં દાંત કાઢ. હાલો ફેમિલી, આપણે જવાનું છે બારે આજે માતાજીના માંડવામાં ગામડે. તો તમે બન્યા રહીજો વિડીયોમાં, આગળ તમને બતાવીશ ગામડે જઈને. ચાલો બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે આપણા ગામડે. જો પ્રસંગમાં આપણે આવી ગયા છે ગોપાલ ફાર્મમાં. જો આ છે ગોપાલ ફાર્મ.
આ બાજુ જમણવારનો વિભાગ છે. આ બાજુ કાંઈક પ્રસંગ હોય, ચાન હોય, હગાઈ હોય, નાના મોટા પ્રસંગમાં બહુ ઉપયોગી આવે એવો પાર્ટી પ્લોટ છે. રાજકોટથી માત્ર 10 કિલોમીટરના અંતરે છે. જો આપણા ગામમાં જ છે. જો આપણે આવી ગયા. હવે આપણે જમીને સીધું છે ને માતાજીનો મંડપ છે, અહીંયા જવાનું છે. તો આપણે જો આ બાજુ જમવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો. જો અહીંયા અને આ વિશાળ પાર્ટી પ્લોટ છે મિત્રો. રાજકોટમાં એનો મજા આવે એવી અહીંયા મજા આવે. ગોપાલ પાર્ટી પ્લોટ તરઘડિયા. તો હાલો તમે બન્યા રહ્યો વિડીયોમાં. આપણે જવાનું છે અત્યારે જમીને સીધા માતાજીના માંડવામાં.
મારી ક્યાં મારી કંઢિયાની તારી નાગર મન ફેરણી તને ટકોરો એ પણ મારા ભાગલ ભાગલ કોઈ કદી મન કાળી માતા બેટી કાવડી જદી નાગર કહેવાય. મન બેસન ટકોરો કોઈથી કરાય? મન બેસન ટકોરો કરાય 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 નહીં. મન હુકેલી નાગરને કોણ જગાડે? એ બાપા, દુનિયાની માલિકા હું હુકમ એકો તારી નાગર મેલડી કહેવાવ. એ મારા બાબા, દુનિયાની માલિકા કોઈ કાળા માથાનો માનવી આવી જાય, એ કોઈ લાવિયા લાગ માટે કોઈ ભાવિયા ભાગ માંડી જાય. કદાચ એકવાર મન મેલડી ટકોરો કર મારા દીકરા. એ મારી મારી નો નાખું તો હું તારી નાગર મેલડી નો.
લો ફેમિલી, આપણે રાતે બ્લોગ પૂરો કર્યો નહોતો, રાતે મોડું થઈ ગયું હતું, 2-3 વાગી ગયા હતા. તો અત્યારે આ બ્લોગ પૂરો કરી છે સવારમાં. એવા ભાઈ ઉઠી ગયા હે. લે લે. ચાલો ફેમિલી, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા. મળીએ નવા બ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.